લા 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 લા. શું કરવું? આ દી ક્યાં આવ્યો? આ દો વાગવા આયા તો છોકરાને તો ભણવા જવાની જ ન ખબર પડે. અલા એ રોહિત્યા, આયા આયા.
શું મમ્મી?
આ દહ વાગી જા તો ભણવા જવાની ન ખબર પડે.
આજ રજા હે, રવિવાર હે.
હે રવિવાર હે?
હા.
ઠેક, મેં કીધું આજ સોમવાર છે એટલે. અને ઓય રમવા જાવ જા. અને એ ત્યાં તને કહું, મારો દીકરો ઠામડા તોરા હાલ, પછી હું તને પાંચ રૂપિયા વાપરવાના દઉં.
હા, હાથ ને
હાલે દેવાના દો ને બેટા.
હા તો ધોવરાવું
હા મેન તો હાલ. શું મારા હામું જોઈને બેઠો છો? આમ ઠામડા ધોવા માંડ ને, શું તારા હાથ બગડે હે?
ધોવું છું પણ.
હા મેન ધોવા. મારો દીકરો મારો લે બેઠો હે.
શું કરવું, આ મોટો કેરનો વાડ કરવા વયો ગયો છે વાડીએ, અને નહીં જાઉં ને તો વરી પાછો ખારો થાય છે. હું જ નકરું કામ કરું, હું જ કામ કરું, હું કામ કરું એ કઈ ક્યાં કોઈને દેખાય છે. લાય હાલો જાઉં. લે લે એ લે લે નીસના ઠામડા ધોવા ત્યાં ભણવાને જવાનું
હા. ના પપ્પા, આજ રવિવાર હે.
રવિવાર છે.
હા.
હા તો વાંધો નહીં.
અને પપ્પા, ભૂરી કાકી મને એમ કીધું કે થાંભલા ધોરાય એટલે હું તને પાંચ રૂપિયા આપીશ.
હા
હે હા તે કાંઈ વાંધો નહીં, મને ઠામડા ધોવા હું જાઉં વાડીએ, બે
હા
હા,
ત્રણ બાવરા ભસકાઈ નાખું, તાર ભઈજી હવા ન ગયો નક વરી પાછો વાર ખાશે.
આ જાઓ.
હા
પણ એમ નહીં, હું શું કહું, એ ટિફિન ન લઈ જાવ તમારા ભાઈ હાટન ને તમારા.
હાલે શું કહો છો? હજે દસ વાગ્યા છે, અહીંયા નથી, અહીંયા ભૂખ્યો મરી ગયો, ટિફિન ન લઈ જાવું.
હા પણ તમે બાર એક વાગ્યા સુધી ગાપો, મેં કીધું લેતા જાવ.
ના ભાઈ ના, એવો તડકાનો કોઈ ન કાપે. હમણાં અગિયાર વાગે તા પાછા ગુડાય છે.
લે તે સારું લ્યો.
હા
ધોવા માંડ્યા, મારો બેટો બેહી જાય છે.
અ ડુઆ,
હા પણ ડોશી કે ને,
એ કઈ હેને સકડોય નો જીરો ને હવે મારા ટાટિયા દુખવા મીણા હો.
હા ડોશી હો. અને આપણે દીપુમાં ગયા ને ડોશી, તો દીપુ વાળા નતા, લ્યો બંધ કરીને વહી ગયા તા.
હા હા ડુઆ, અને આપણે આમ જો સસ્તા હતા ને તે કેટલાય ઠોકતા આયા ભૂંગરા.
હવે ડોશી તું છોકરાને જાડા કરાય વાળી હવે.
એ જારા હું થાય, ઘરે જઈશું ત્યાં છોકરા રાજી થઈ જશે અને વહુ હોતને હુંય ખાઈશ. હાલો હાલો,
હવે ડોશી સસ્તું સસ્તું કરીને તો આ છોકરા લગભગ તું ઝાડા કરાય અને ભાવ ને હોતા ઝાડા થઈ જવાના, જોજે ડોશી.
એ કોઈને નો થાય. હાલો હાલો.
હાલ હાલ ડોશી.
કાકી, હવે મને બાર રૂપિયા આપો.
હા શું? હા તને પાંચ રૂપિયા દઉં, પેલા છે ને તું આ હંજવારી કાઢી નાખ હો.
એ હો, એ હો.
હા પછી દઉં તરત જ.
અ ડુઆ, હું તમને શું કહું, હમણે વહુ અને છોકરા દેખી જાય છે તો કૂતરા કોઈ તોડવાના હે.
હા શું કે ડોશી? હા એ હાચી વાત હો ડોશી.
આહા, દાદાની આયા કેટલા બધા ભૂંગળા લાયા. એ રોજિયા, એ રોજિયા, શું આમ જો દાદીને આયા કેટલા બધા ભૂંગળા લાયા.
આ હે આમ તો જો કેટલા બધા ભૂંગળા. એ ધોડો.
એ ડોશી, આમ જોતો છોકરાની ધોળે આવે.
આડુઆ હે.
એ હરવે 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 જો હવે.
એ હરવારીઓ ભાંગી નાખશો ભૂંગળા. એ હમણે હેડે ભાગ પાડવાનો છે હેડુઆ.
હા ડોશી,
આટલા બધા લાયા.
હા
હાલો ખાયો કા ભાગ પાડ્યો.
એ તમને બહુ ભાવતા હતા ને?
હા, મને હેને ભૂંગળા તો સાહેબ બહુ ભાવે. લ્યો.
હા, તમારે હાઉ એ કીધું કે બહુ ને બહુ જાજા ભાવે છે.
હે હા, તો હાલો ખાયો કા.
હાલો હાલો ભાગ પાડ દો.
હાલો હાલો. એ ડોશી, આ હાંધાને હરખે હરખો ભાગ પાડ દે હો.
એ સોલ, એ હા આના ઠેલી લેતા જાવ હો.
એ હા.
હા એ બેટા હરવો રે ભાંગી જાય ભૂંગળા.
હા, હરવો એમ ખાલી ચાલે બકરી આયલો હોય.
લે હરવારીઓ લે, છોકરાને બહુ નો કહેવાય.
પણ એ કેમ કોઈતરા ખોડત કરે છે?
એ તમે કૂતરા ખોરત કરો હો.
હા પણ હશે હવે.
હા પણ તો હરવારીઓ લે.
હા પણ હવે કહું છું. અને બા એક પેકેટ કેટલા રૂપિયાનું આવ્યું?
એ ઈ તમારે હું કામ હે? તમારે ખાવાનું કામ હે ને.
હા બાપા પણ કહું હું.
હાલે બેટા એક તારું, હાલો આ એક તમારું, હાલે ઈ ત્યાં તારું,
હા
એ
અને આ હે ને મારું હો.
હે
હા આ ઈ ત્યાં ઉતર હું કહું એ તું રાખ, મારે ખાવું હોય છે ને હું તે તાર પાસે માગી લઈશ હો.
તો એવો
લે વળી એમ નો હાલે.
તો કેમ હોય મારી માં?
હા તે ત્રણ પેકેટ અમને દઈ દો, અમે ખાઈ શકીએ અને તમે ખાઈ ન શકો એ તીખા કહેવાય.
ઓહો હો, તારું મોઢું તો બહુ ભડાકા લાગે, અમારે શું મોઢા નથી?
હા લે પણ
એ બેટા ખાવો ને એટલે ખાજે, બીજા હેને મૂકી દીજે, હું હેને બપોરો કરી આવું હો.
એ
હા.
લે ડોશી કેવા પાકા હે. એટલે એ ત્યાં સાનો માનો એક પેકેટ લાય.
હા કાલે આ તો મારા હે.
લે તું નો ખાય હમણાં પછી બાથરૂમ માં ગરી જાય તીખા હે લાય.
આ લાવો મારા,
લે આમાં બોલે કહું નથી દેવા જા, એ કઈ નથી દેવું એક ભૂંગળું.
લાવો મારા.
એ પાછો આમાં બોલે નથી દેવું તને કીધું ને.
હમણાં મારા પપ્પાને જ ગયા આવું.
લે હું તો બાપે બીવું હો, મોટો ટોકરો બાંધી જતા. લાય બેટા લાય, સમજો હવે હેને ખાવા માંડ માર દીકરો. એ બેટા કઈ ભૂંગળા હે
મમ્મી હરવા ખાવ ને ના ખૂટી રે બાપા.
આ પણ મજા આવી મને.
આમ જો એ હવે એમ ઘોકા ન મારવા, હરવે હરવે કાપીએ મધ બેઠું જો પેલા થડમાં.
હવ તો એટલે હા તારું હોગલું.
હા નિરાતે કાપ,
હા તો કાંઈ વાંધો ના, ડાયર પકડાય.
હરવે હરવે ફસકા જો.
હા
લે
પપ્પા
એટલે એ કોડા શું થયું?
કાને દાદીની થાઈન ગયા તા ને તે ભૂંગરા લાયા ને તે અમને હરખે હરખો ભાગ પાડી દીધો ને તે ભૂરી કાકી માર ભૂંગરા લઈ ગયા ને મને માર્યો.
હે તે હા હમ તને માર્યો?
આ પપ્પા
ઈ તમને ખબર જ હતી. હું આવ્યો ત્યારે તને ઠામડા ધોર આવતી હતી, કૂતરીના પેટની મોરી નથી જોયું. એલા તારી બાયડીએ મારા છોકરાને માર્યો.
શું ખોટું બોલે હવે છોકરા તો બોલ્યા રાખે.
શું છોકરો ખોટું કોઈ જ ન બોલે? હવે વાત કરે તું તારી બાયડીને થોડું કાબુમાં રાખતો તા, નકર પછી હારા વાત નહીં રે, સમજી લીધા.
હાલ હાલ હું કહી દઉં હાલ.
હાલ કઈ દે ને કા નેશો કરવો છે,
શેનો નેઠો તારે કરો હે?
કા નોખું થઈ જાવું કા તને નોખો કરવો. હાલ
ખા બેટા ખા.
લે, જોયું જોયું, કૂતરીના પેટની ભાંડામ ભરે છે.
અલી ભાઈ, આ હિત્યાનો ભાગ તે લઈ લીધો?
હા તે બેરું લઈ જ લઈને એ બે ભૂંગળા ખાતા તો ઓક્સિજન ઊંધો પડી જાય તો એને એટલા બધા હોય બે થેલી.
ખાવાના તારે ખાવાના છે, તારે ખાવાના છે કૂતરીના પેટની.
અલ્યા એ પણ મૂંગો મહિના શું છે એમાં ભલા?
બાપા શું છે, જ્યારે ત્યારે મારા છોકરાનો ભાગ આવે ઈ બધો લઈ જાય છે અને ઈ માનિયા મોકલા. તારી માન કેતી હોય તો લઈ લે.
પણ બેરું તમને ખબર હે ને મારે પહેલેથી ખાવા જોઈએ જ છે.
હા બાપા હે ગયા. હા બાપા,
હા બોલાય લે, બોલાય લે, તું તાર બોલાય લે.
એ બોલો.
આ તમે આ ભૂંગળા લાવી અને શું લપ કરાવી?
લે શું લાભ કરી?
એ લપ નહીં, આ મારા છોકરાને તમે ભાગ આપ્યો તો લે, તો આ કૂતરીના પેટની લઈ જાય, ધરાઈ જ નથી ઢોર જેવી.
હા એ પટાઈ હે દેવી, એ હું આ ભાગ કરતી હતી ત્યારે જ એમ કરતી હતી.
અને પાછા મારા છોકરાને માર્યો તો બિચારો હેમકી ગયો.
હે ના બેટા, તમે હિતિયાનો ભાગ લઈ લીધો હે?
હા આ તે લઈ જ લેને, ઈ બે ભૂંગળા ખાઈએ કે અને અમે મા દીકરો તઈને ખાઈએ કે એવા સીવી.
ડોશી મેં તો ના ન પાડી ને લઈ જવા.
એ ડુઆ મેં તું ખાશે આ હું ખાય ભાઈ બગડ કરે હે કેવા હો.
લે લે, જોયું છે તમારી માને પપલાવો છો અને પપલાવાઈ જાય ભાઈ નખાય.
ચાલો બેરું ચાલો.
ઓ ભાઈ ઓય
એ મોજ એ મારી નાખ તું.
મારી નાખો મારી નાખો.
મારી નાખી થાય માર ભાઈ હમું બોલ્યો તો.
હા
એ તું કેવો છો તાર ભાઈ માર નાખે.
એ ડોશી, આવડા ભેગા જ ના રાખવા નોખા રાખજો હતા.
એ છો એ નોખા મરો નોખા જાવ ઓલી ઓયડીમાં રીજો.
હાલે નીકળ, બાપના ભૂંગળા છે.
કાંઈ વાંધો નહીં, લઈ લે
ઉપર ઉપર ઉપર
ભાઈ.
હા હાલો.
તને હું બીજા લઈ દે હાલ તું.
બીજા લઈ દીજે, ધરવી દીજે તારી ડોશીને.
એ ભાઈ નો ગોલો બની ગયો ગોલો.
હમણાં મને મારી નાખે.
પણ હવે હાથો રહેતો આવે. ડોશી લઈ લે આને.
લઈ લે બધું ઘરમાં. હવે આવે દીકરા મારા ખબર છે.